તમને અમારી બેન દીકરીમાં તમને બળાત્કાર કરવા સુધીની છૂટ અને અમારે એનો પ્રતિકાર કરવાનો એનો વિરોધ ઈ અપરાધ.
હમ હમ
તમે કલ્પના કરો સાહેબ, જેની દીકરી હશે એનો વલોપાત કેવો થાય? સાત ભવનો અંધાપો સારો, પણ આવા દ્રશ્ય જોવા સારા નહીં.
હમ
અને જિંદગીભરની બહેરાત સારી, પણ આવી વાત સાંભળવી સારી નહીં. મમતા બેનર્જીનું જોક એટલે કે એનું ઢોળાવ કાયદેસરનું એન્ટી હિન્દુસ્તાન છે, not anti Hindu.
હમ
હિન્દુસ્તાનની વિરુદ્ધની વાતો જે છે એને છે.
હમ
આ જે બેન તમે ને હું જેને સાડીમાં, સફેદ સાડીમાં જોઈએ છે, બ્લુ કલરની પટ્ટીવાળા અને વ્હાઇટ કલરની પટ્ટીવાળા ચપ્પલ પહેરીને જોઈએ છે, એમ લાગે કે સાદા સિમ્પલ દીદી છે, સંઘર્ષમય મહિલા છે અને જનૂની છે અને ગમે એને ઝૂકતી નથી.
હમ હમ
ડાકણ છે, ડાકણ છે, એ ડાકણ એના છોકરાને ખાઈ જાય. આરોપી પકડાઈ ગયો છે, એણે ગુનો કબૂલી લીધો છે.
હમ બોલી લીધો છે.
હા, હવે શેની રાહ છે? મને તો એમ થાય છે હિન્દુઓની નરસંહાર થઈ રહ્યા છે.
હમ
રામનવમીની આપણી યાત્રા હોય એની ઉપર પથ્થર મારો થાય, બોમ્બ મારો થાય, એની ઉપર લાઠીચાર્જ થાય, તો એને કશું જ ન થાય.
હા. હમ હમ
જો જહર મેં પી ચુકા હું વો તુમ્હીને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર સોલા થા જલ બુઝા હું તુમ તો હવાએ મત દો.
મત દો, મત દો.
તમે ફાસ્ટ ફૂડના યુગમાં જીવો છો, તમારામાં સત્વ નામનું ચીજ નથી. નકરો વિકાર, વિકાર ને વિકાર.
પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં થયેલા મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાનો જે હત્યાકાંડ છે તે હાલ ચર્ચાનો વિષય બન્યું છે.
એના
અને સુપ્રીમ કોર્ટે પણ જે અત્યારે પશ્ચિમ બંગાળ સરકાર અને ત્યાંની પોલીસની આકરા શબ્દોમાં ઝાટકણી કરી છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે શું કલકત્તા હજુ વધુ દુષ્કર્મની રાહ જોઈ રહ્યું છે. એટલે આ તમામ ચર્ચાઓ તે છે તે અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની છે અને ત્યારે વિષયને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો Vaat Gujaratiમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, પશ્ચિમ બંગાળમાં જે ઘટના બનીને આજે તો સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે સરકારને આકરા શબ્દોમાં ઝાટકણી કરી છે, ત્યાંની પોલીસની આકરા શબ્દોમાં ઝાટકણી કરી છે અને પશ્ચિમ બંગાળ હાલ તો જે છે ભારતમાં ચર્ચાનું કેન્દ્ર છે. શું કહેશો સર એને લઈને?
જુઓ, પશ્ચિમ બંગાળની જે ઘટના છે ને એને ત્રણ વિભાગમાં વહેંચીને વાત કરવી પડે એમ છે.
હમ
પહેલામાં પહેલો વિભાગ એ કે આપણે કહીએ ને કે પહેલું સુખ તે જાતે નિરા, એવી રીતે તમે જગતની કોઈ પણ દીકરી હોય, અત્યારે વાત છે પશ્ચિમ બંગાળની, પણ જગતની કોઈ પણ દીકરી હોય, તમને કહું, સૌથી પહેલાં તમે તમારું શીલ કે ચારિત્ર બચાવવા માટે તમે સૌથી પહેલાં એલર્ટ રહો.
હમ તે જાતે નરિયા. હમ હા. હમ હમ
જગતની પછી કાયદા કાનૂનને ટોંચવાથી કે એની ટીકા કરવાથી તમારું ચારિત્ર જે છે શુદ્ધિકરણ થઈ નથી જતું.
હમ હમ હમ
જેમ નાહવા ધોવાથી શરીરનો મેલ નીકળી જાય છે, એમ કોઈની ટીકા કરવાથી તમારું બગડેલું ચારિત્ર કે ખોવાઈ ગયેલું ચારિત્ર પાછું મળવાનું નથી, નંબર 1.
હમ હમ
એટલે ચેતો નર સદા સુખી.
હા.
આ પેલા દુનિયાની તમામ માતાઓને પણ આ વિનંતી છે કે તમે એ પછી ભૂલી જાઓ કે ભાજપવાળા વિરોધ કરશે ને મમતા બેનર્જી કે ફાંસી આપો ને કોર્ટે આમ કર્યું ને કાલે ને ટાંગી દે તો શું?
હમ હમ
નિર્ભયાના જે અપરાધીઓ હતા એને ફાંસી મળી ગઈ બધું થયું, પણ તેથી શું?
હમ હા. હમ હમ
તેથી શું આ બીજી નિર્ભયા થઈ ને?
ઘટના બની પાછી.
એટલે એ વિકૃતિ જે છે એ પ્રકૃતિ છે અને પ્રકૃતિને કોઈ દી ફાંસી ન લાગી શકે. તમે વ્યક્તિને મારી શકો, વ્યક્તિના વિચારને ન મારી શકો. તો ત્રણ તબક્કે જોવાની જરૂર છે. નંબર 1, દરેક માવતરે પણ એના સંતાનો જે વયસ્ક થાય છે એને સમજાવવાની જરૂર છે કે બેટા, ઉમરો ટપો ને એટલે વિકૃતિની હદ શરૂ થાય છે, સંસ્કૃતિની હદ પૂરી થાય. ઉમરો ટકો, આ તમે અહીંથી ટપા ભેગું જ બધું દુનિયાભરની ખુલાપા તમને મળે છે. એક તો તમે ફાસ્ટ ફૂડના યુગમાં જીવો છો, તમારામાં સત્વ નામનું ચીજ નથી, નકરો વિકાર, વિકાર ને વિકાર, એનાથી આચ્છાદિત એવો તમારો ખોરાક છે. તમને સંસ્કૃતિ નામનું કોઈ શિક્ષણ મળતું નથી. તમે શારીરિક જ યુવાન થાવ છો, માનસિક કે તાનસિક કે નહીં, તમે કેવળ શારીરિક રીતે યુવાન થાવ છો. તમારામાં બિલકુલ ગાંભીર્ય નથી હોતું, સંસ્કારનો છાંટો નથી હોતો. એવી તો આપણો વર્તમાન છે, પોટાશ જેવો આપણો વર્તમાન છે અને કમનસીબે આપણી રૂની દુકાન છે. એટલે સવાલ એ છે કે પહેલી વાત એ, બીજી વાત આ આપણી પણ કેર નહીં કરવાની તે. અને હવે સેકન્ડ બીજી વાત તંત્ર તરફની કે સુપ્રીમ કોર્ટથી માંડીને બધી જ અદાલતોએ કીધું મમતા બેનર્જીની સરકારને કે ભાઈ, તમે આમાં સરેઆમ નિષ્ફળ ગયા છો, બલકે દોષિતની અવસ્થામાં મુકાય એટલી હદે છુઓ. તમે એફઆરઆઈ નોંધવામાં વિલંબ કર્યો છે, તમે હજારો લોકો હલ્લો કરે હોસ્પિટલમાં, તમે એમ કહો છો કે અમને શું ખબર, અમે તો એમ માનતા કે મોર્નિંગ વોક માટે નીકળ્યા છે.
હા.
તો એણે કીધું હજારો લોકો મોર્નિંગ વોક માટે નીકળી શકે ખરા? તમે એમ શું અમને ઉલ્લુ બનાવો છો એમ. પછી તમે એમ કીધું કે એના જે પ્રિન્સિપલ હતા સૌથી પહેલા હોસ્પિટલના, એણે એના માવતરને ફોન કર્યો, તમારી દીકરીએ આપઘાત કર્યો છે, આપઘાતની થિયોરી ઊભી શું કામ કરી, એ પણ પ્રશ્ન એણે કર્યો.
હા. હમ.
અને હોસ્પિટલના પ્રિન્સિપાલ પછી જે હતા શંકાસ્પદ, એની તમે બદલી શું કામ રાતોરાત કરી નાખી એ અને પીડિતાની ઓળખ.
હમ. હા.
ટૂંકમાં પહેલેથી છેલ્લે સુધી મમતા બેનર્જીની સરકાર આમાં ભયંકર દોષિત છે.
છેલ્લે. હમ.
એની શું કામ છે કે જે માણસ આમાં અપરાધી છે એનો ટીએમસી એટલે કે તૃણમૂલ કોંગ્રેસ સાથે ગઠબંધન કે ક્યાંક સંબંધ નીકળ્યો છે, એટલે આ લોકો એની મમતા બેનર્જી આની મંડળી એ આને બચાવવામાં પડી છે.
મૂળ કોંગ્રેસ.
અને એટલે આખું વાતાવરણ જે છે એ રાજકીય બની ગયું છે. પીડિતાના મુદ્દો એક રહી ગયો છે. આમાં કોઈએ કરોડો રૂપિયાની રાહત આપવી જોઈએ, આ અન્યાય નહીં થાય તો અમે સહન નહીં કરી લઈએ, એવું જે ઇન્ડિયા એલાયન્સના પક્ષો છે જેમાં મમતા બેનર્જી પણ છે.
હા.
કેમ ભાઈ એલાયન્સના પક્ષો છે એ દીકરીમાં, આ દીકરીમાં કંઈ પક્ષ પક્ષાંતર હોઈ શકે?
હમ.
દીકરીમાં રાજકારણ હોઈ શકે? તમારી દીકરીઓ નથી, તમારા રાજ્યમાં દીકરીઓ નથી, તમે કેમ મમતા બેનર્જીને ઠેપકો નથી આપતા? એટલે આ બધા જના ચહેરા જે છે હિન્દુસ્તાને ઓળખી લેવાની જરૂર છે કે આને રાજકીય લાભ ક્યાંય મળતો હોય તો એ લોકો કરે. અત્યારે બધાના અહીંયા છે ને આખે આખું તમને પટ્ટી લગાડી દીધી મોઢા ઉપર.
હમ.
શું કામ કાંઈ બોલે તો મમતા બેનર્જી નારાજ થઈ જાય, નારાજ થાય તો ઇન્ડિયા એલાયન્સ જે છે આખું ખળબળી જાય, ખળબળી જાય તો મોદીને હરાવી ન શકાય, મોદીને હરાવી ન શકાય, સત્તા ઉપર આવી ન શકાય, સત્તા ઉપર આવી ન શકાય તો આપણે જે સેક્યુલરના નામે જે તુષ્ટિકરણની નીતિ કરી છે એ કરી ન શકાય.
તૂટી જાય. હમ.
હવે ક્યાં પીડિતા અને ક્યાં હું આ વર્ણન કરું છું તે હદની અત્યારની સ્થિતિ વાસ્તવિકતા બજારમાં.
હમ. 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 હમ.
એટલે આ આખે આખો ઘાણવો દાઝેલો છે, એને આપણા હિન્દુસ્તાનની પ્રજાએ બિલકુલ ઓળખી લેવાની જરૂર છે. આમાં બીજી તાણાવાણીમાં કે લાગણીમાં આવવાની જરૂર નથી. જી.
સર, ખાસ કરીને વાત કરીએ તો જે પશ્ચિમ બંગાળની સરકાર છે ત્યાં મમતા બેનર્જી છે તે ખુદ સામે ચાલીને પોતે રેલીમાં જોડાયા હતા અને જે રીતે આપણે જોઈએ વિપક્ષના અમુક મહિલા નેતાઓ છે, ખાસ કરીને જયા બચ્ચન છે, તેની ચર્ચા ખૂબ રહેતી હતી, પરંતુ આ મામલે એ પણ ચૂપ છે. તો સર, એને લઈને શું કહેશો?
હું એ જ તો કહું છું કે આપકા ખૂન ખૂન હમારા ખૂન પાની. આ દીકરી છે એ કારણ કે સત્તા ઉપર તમારા ગઠબંધનના સહયોગી છે એટલે તમને એમાં હવે બધા તમે દૂધમાંથી પોરા કાઢો છો કે ભાજપવાળા રાજનીતિ કરે છે, તો તમે શું કામ નથી બોલતા? ચાલો, એ તો વિરોધ પક્ષ છે ને રાજનીતિ કરે જ કરે છે.
હા.
અહીંયા શું છે, ગુજરાતમાં તમે જુઓ, પીડિતાના પ્રકરણે જેટલા લોકો પીડિત બન્યા છે કરુણાંતિકામાં ન્યાય યાત્રા કાઢી જ છે ને, તો એ તો રાજનીતિ કરે જ છે, તો એનો નિયમ છે, ધર્મ છે.
હા.
તો તમે જયા બચ્ચનથી માંડીને તમે જેમ કહો છો મમતા બેનર્જી સુધીના જેટલા લોકો છે જે ઇન્ડિયા એલાયન્સમાં છે, કેમ ચૂપ છે ભાઈ?
મમતા બેનર્જી.
કારણ કે આપણે ભારતના લોકોએ, નાગરિકોએ, ખાસ કરીને હું તો કહું મતદારો ને મતદારો જો નાગરિકોએ સમજવું જોઈએ કે તમે કેવળ મતદાર મટી જાઓ, નાગરિકો રહો. તમે જ્યારે પોતાની જાતને મતદારના ફિક્સમાં રાખશો ને તો તમને તમારા એવા ચશ્મા તમારી આંખ સામે આવી જશે કે તમને અમુક જ સત્ય દેખાશે.
હમ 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 હમ
જે રીતે તમે ઘોડાગાડીનો ઘોડો હોય ને એને લીલા કાચના ચશ્મા પહેરાવી દઈએ, કારણ કે સૂકું ઘાસ નાખવાનું હોય છે તો એ લીલું સમજીને ખાઈ જાય.
હમ હા હા. હમ હમ
તમે જ્યારે નાગરિક મટીને મતદાર જ બની રહ્યો છો, કોઈના આંધળા ભગત થઈ રહ્યો છો, ત્યારે તમારી આગળ એવા ચશ્મા આવે છે કે તમને સત્ય ન દેખાય, તમારે જોવું હોય એવું સત્ય દેખાય, જે અત્યારે વિપક્ષોને દેખાઈ રહ્યું છે એવું.
હમ
આપની જાણકાર સમસ્ત હિન્દુસ્તાને આ ઘટનામાં તો જે થવું, કાયદો વ્યવસ્થા છે, અદાલત છે અને બધા નિર્ણયો થવાના છે, જેને જે થવું હોય તે.
હા. હમ
પણ આપની જાણ ખાતર હિન્દુસ્તાનના નકશામાં આપણે જે રીતે કાશ્મીરને એમ કહે છે કાશ્મીર ભારતનો અભિન્ન અંગ છે એમ કરીને એ જે ઉપરનું ટોપકું છે એ અલગ કલરમાં બતાવવામાં આવે છે.
અંગ છે. હા.
હવે આપણને ખબર પડે છે કે એ આપણે નકશામાં છે પણ આમ નથી.
હમ હા, એ આપણો જ ભાગ છે. હમ
હવે 370ની કલમ નાબૂદ થયા પછી ભલે નકશામાં ભેળવાઈ ગયો, પણ હજી મન મદદથી તો કાંઈ ભેળ્યા નથી, આંગળીથી નખ વેગળા જેવું તો છે, હજી ત્યાં આતંકવાદી છે.
હમ હમ હમ
કાશ્મીર તરફ લોકોનું ધ્યાન ગયું છે એવું પશ્ચિમ બંગાળ તરફ ગયું નથી.
હમ
પશ્ચિમ બંગાળ એને આંટી મારે એવું છે, કારણ કે અહીંયા તો હજી કાશ્મીરમાં તમે એમ કહી શકો કે તમારી અહીંયા કોમ્યુનિટી જે છે એ વિધર્મીની કોમ્યુનિટી છે, એટલે તમે એમ કહી શકો કે ભાઈ બેયની સંસ્કૃતિ જુદી છે, વિચારધારા જુદી છે, એટલે નથી મળતું.
હમ હમ હા. હમ
અહીંયા તો આપણા જ મુવા છે.
હમ
તમે જુઓ, પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પણ આટલા જ લોકો રહે છે અને મુસ્લિમ કોમ્યુનિટી પર રહે છે, પરંતુ આ જે બેન તમે ને હું જેને સાડીમાં, સફેદ સાડીમાં જોઈએ છે, બ્લુ કલરની પટ્ટીવાળા અને વ્હાઇટ કલરની પટ્ટીવાળા ચપ્પલ પહેરીને જોઈએ છે, એમ લાગે કે સાદા સિમ્પલ દીદી છે, સંઘર્ષમય મહિલા છે અને જનૂની છે અને ગમે એને ઝૂકતી નથી, ડાકણ છે.
હમ હમ
ડાકણ છે એ ડાકણ એના છોકરાને ખાઈ જાય. મતની જ્યારે જરૂર પડે ત્યારે ડાકણનો તો સ્વભાવ હોય છે. મમતા બેનર્જી ગમે તેમ કહો, ત્યાં અત્યારે ભારતનું બંધારણ જે છે ને એની હદ પૂરી થાય ત્યાંથી પશ્ચિમ બંગાળની હદ શરૂ થાય, મમતા બેનર્જીના પશ્ચિમ બંગાળની.
પછી બંગાળની હદ શરૂ થાય.
બાકી પશ્ચિમ બંગાળમાં તો રવિન્દ્રનાથ ટાગોરે થઈ ગયેલા, તો એમ વાંધો નથી. પણ અત્યારનું જે શાસન છે એ એણે એની પાસેથી શાસન પડાવ્યું છે મમતા બેનર્જીએ, જેની વિચારધારા ભારતની વિરુદ્ધની હતી, જેને સામ્યવાદી કહેવાય છે જ્યોતિ બસુ આણી મંડળી.
કે બસું.
જ્યોતિ બસુએ 25 વર્ષ શાસન કર્યું, પણ એની વિચારધારા ભારતને એને કાંઈ લેવા દેવા નહીં.
હા.
એ લોકો સામ્યવાદી એટલે ચીનના ખાસ સમર્થકો. ત્યાં પૂતળા ચીનના છે ને ચીનના જે સ્થાપકોમાંના એક હતા, એની જ્યારે પુણ્યતિથિ કે જન્મતિથિ આવે ત્યારે આ લોકો એની આ પુષ્પાંજલિ કરવા જાય ચીનના. જ્યારે કે આપણે ચીનને કાંઈ બીજી રીતે લેવા, આપણો શત્રુ છે તો પણ.
હા.
અને ચીનના ઈશારે 25 વર્ષ શાસન ચાલ્યું એટલે શું થયું, બ્યુરોક્રેટ્સથી માંડીને બધામાં એક પ્રકારની દમક, જેમ તમારા ઘરમાં એક તમે ઓલું ઉધઈ લાગી જાય ને આખું ઘર કોરી ખાય, એમ આખે આખી સિસ્ટમમાં આ સામ્યવાદ ઘૂસી ગયો.
હા હા.
અને સામ્યવાદ એવી રીતે ઘૂસી ગયો, કારણ શું હતું કે તમે જો હિન્દુની ફેવર કોઈ પણ અધિકારી કરે, તંત્રનો કોઈ પણ અધિકારી જો હિન્દુની કે હિન્દુસ્તાનની ફેવર કરે એટલે એને ડિગ્રેશન કરી નાખવામાં આવે. એટલે બધાએ ક્રમશઃ પછી જોઈ લીધું, માનસિકતા પલટાવી નાખી કે ભાઈ આપણે નોકરી કરવાથી મતલબ છે, ક્યાં ફરક પડતા હે. અને એમાં જ હિન્દુસ્તાનની આ અત્યારે તમે જુઓ તો પાળ પીટાઈ ગઈ કે બધાએ એમ મારું શું અને મને શું, આ બે પ્રશ્નો જે એવા છે ને જેને કારણે આપણે અત્યારે આ આવી ચર્ચા કરવી પડે છે કે પશ્ચિમ બંગાળ એની આખી ડેમોગ્રાફી જે છે એ ચેન્જ થઈ રહી છે. પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશને અડીને આવે છે અને બાકીના ઓલીકો તો જે છે એ તો છે જ. પંજાબથી ચરસ આવે, અફઘાનિસ્તાનથી ચરસ આવે, વાયા પાકિસ્તાન થઈને આવે, બાંગ્લાદેશ થઈને આવે, રોહિંગ્યા મુસલમાન બધા ઘૂસણખોરો લાખોની સંખ્યામાં ઘૂસી ગયા છે. એની જ તો નામે સરકાર ચાલે છે. રોહિંગ્યા જે મુસ્લિમ સમાજ જ્યાં ઘૂસી ગયો છે એ લોકો દેશના નથી, દેશના કરોડો, અહીંયા 32 કરોડ મુસલમાન છે, પણ તમે જો ગણી ગણીને કાયદેસર કાઢો જે દેશ વિરોધી માનસિકતા એની સંખ્યા 50 લાખથી વધે નહીં હોય, એટલે 0.0.0 થાય. બાકી જેટલા લોકો 31 કરોડ લોકોને તમે જેમને તપાસ કરો, ડીએનએ જેવો તપાસ કરો, સર્વે કરો, એ લોકો તો જેમ આપણી સાથે બધા રહે જ છે ને, રાજકોટથી માંડીને બધે ઠેકાણે.
હા હા.
ક્યાંય તમે સાંભળ્યું મુસલમાન સમાજે હિન્દુસ્તાનની વિરુદ્ધની કોઈ વાત કરી હોય? આપણી તો ભેગા જમતા હતા.
હા.
હું તો સંદેશમાં નોકરી કરતો હતો, મારા ભાણામાં હારે જમતા હતા, એક મોહમ્મદભાઈ કરીને હતા. તો સવાલ એ નથી, પણ આવા લોકો જે છે એ 32 કરોડને એક કેરી જો ડાલામાં એક કેરી ખરાબ થાય ને ચાંદી પડે ને આખે આખું ડાલું ખરાબ થાય.
હા, આખો બગાડ નાખે.
તો આવા જે ચાંદીવાળા લોકો છે ને એને શોધી લેવાની જરૂર છે. એટલે સૌથી વધુમાં વધુ જો અત્યારે ક્યાંય મુશ્કેલી હોય તો એ છે પશ્ચિમ બંગાળમાં, કારણ કે એની ને બાંગ્લાદેશની સરહદ વચ્ચે કાંઈ કોઈ આડસ નથી, ખેતરના શેઢા જેવું છે. એક ખેતરના શેઢે તમે છો ને એક ખેતરના શેઢે હું છું, અહીંથી હું ગોફણમાં ઘા મારું તમારું ચકલું મરી જાય, એ બાંગ્લાદેશનું હોય.
અને આપણે ભારતનું હોય. આટલું સિમ્પલ છે, ત્યાં કોઈ દિવાલ નથી કે કોઈ જાતના બહુ મોટા ટાવર નથી કે કોઈ નો મેન લેન્સ એવું નથી, એવું નથી.
હા હમ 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 હા હમ હમ નથી.
આમ જ છે, ખેતર તો ખેતર છે. ત્યાં હજારોની સંખ્યામાં ભૂતકાળમાં અનેક લોકો આવી રીતે ગેરકાનૂની રીતે પેશકદમી કરીને ભારતમાં આવ્યા. હવે મેં તમને કીધું એમ, એનું આ વતન તો છે નહીં, એટલે એને લાગણી તો હોવાની નહીં. એ અહીંયા આવ્યા શું કામ? કાં પૈસા પેદા કરવા કાં અરાજકતા પેદા કરવા. પૈસા ન મળે ને તમે હરખે જીવી ન શકો તો તમે અરાજકતા સર્જો. એટલે બે જ વસ્તુ એમાંથી પેદા થઈ. અહીંયા આવીને પૈસા પેદા કરવા કઈ રીતે કરવા? સારી રીતે તો થઈ શકે નહીં, કારણ કે તમારી પાસે તમારો I card નથી, તમારું રેશનિંગ કાર્ડ નથી, તમે છો જ ગેરકાનૂની, એટલે એને ગેરકાનૂની રીતે જ પૈસા પેદા કરવા પડે. એ આખી પશ્ચિમ બંગાળની સંસ્કૃતિમાં 25-30 વર્ષ જય જય ભાઈ જ્યોતિ બસુનું શાસન અને અત્યારનું મમતા બેનર્જી, બેમાં કાંઈ તફાવત નથી.
જ્યોતિ બસુ, મમતા બેનર્જી. હમ
કેવળ ને કેવળ સત્તાનું હસ્તાંતરણ થયું છે, બાકી સિતમખોર યથાવત રહ્યા છે.
હમ
Mamata Banerjee is one of them, કે એ આવા રોહિંગ્યાથી માંડીને જેટલા નક્સલી કહી શકાય હિન્દુસ્તાનમાં હોવા છતાંય નક્સલી લોકો છે એને બિલકુલ પાળી પોસીને એટલા મોટા કર્યા છે કે અમુક પ્રાંતમાં, પશ્ચિમ બંગાળના અમુક પ્રાંતમાં તો હિન્દુસ્તાનની હદ જ નથી એમ કહો તો ચાલે.
હમ
ત્યાં નક્સલીઓનું શાસન છે, નક્સલીઓની નિશાળ છે, નક્સલીઓની બેંક છે, નક્સલીઓના કહેવાથી ખંડણી ઉઘરાવે છે બાકાયદા.
હમ હમ
સત્તાવાર અમિત શાહે જાહેરમાં કીધેલી વાત છે.
હમ
જાહેરમાં અમિત શાહ ગૃહમંત્રી છે, કોઈ આપણી જેમ નથી સિમ્પલ માણસ.
હા હમ હમ
ગૃહમંત્રીએ જાહેરમાં કીધું કે, અને બીજું એનો સૌથી બોલતો પુરાવો એ છે કે ટાટા કંપનીએ નેનો ત્યાં સ્થાપવા, નેનો ગાડી માટે થઈને પ્લાન્ટ ત્યાં સ્થાપ્યો હતો, ત્યાંથી અહીંયા શું કામ લઈ આવ્યા?
હા લોન્ચ. હમ
નક્સલીઓ ખંડણી ઉઘરાવતા હતા, એને જોખમ હતું ને, એટલે તો પશ્ચિમ બંગાળમાં કોઈ જાતું નથી.
હમ
એટલે મમતાને આપણે દીદી કેવું એ દીદીનું અપમાન છે.
હમ હમ હમ
આ દીદી નથી, ડોન છે. આને ભયંકર હદે આના બહિષ્કાર થવા ઘટે અને આની સામે બિલકુલ સમસ્ત હિન્દુસ્તાનમાં જેટલા લોકો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેટલા હિન્દુસ્તાનને પ્યાર કરે છે એ લોકોએ મમતા બેનર્જીના અસલી ચહેરાને ઓળખીને અલગ કરવાની જરૂર છે અને એને બિલકુલ બાયકોટ કરવાની જરૂર છે અને પાઠ ભણાવવાની જરૂર છે. અન્યથા થશે એવું, રાજકારણની થૂકા થૂકીમાં એકાદ દાયકો હમણાં નીકળી જશે, નીકળી જશે તો એ વધુ ડબલ ત્રબલ એ વકરશે. કેન્સરની ગાંઠ થતી હોય ને તમારે એટલું અંગને કાપી નાખવું જોઈએ તો કેન્સરમાંથી આખું શરીર બચી જાય, નહીંતર આખા શરીરને ભરખી જાય. આ અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ રહી છે કે ત્યાં હિન્દુઓની નરસંહાર થઈ રહ્યા છે. રામનવમીની આપણી યાત્રા હોય એની ઉપર પથ્થરમારો થાય, બોમ્બ મારો થાય, એની ઉપર લાઠીચાર્જ થાય, તો એને કશું જ ન થાય.
હા હમ હમ
તમે વિચાર કરો તો સ્વાભાવિક છે, કોઈને શંકા ન જતી હોય તો શંકા જાય ને કે ભાઈ આવું કેમ છે?
હમ
એ એટલા માટે છે કે મમતા બેનર્જીનું જોક એટલે કે એનું ઢોળાવ કાયદેસરનું એન્ટી હિન્દુસ્તાન છે, not anti Hindu.
હમ
હિન્દુસ્તાનની વિરુદ્ધની વાતો જે છે એને છે, એટલે તો એ કોઈના સીબીઆઈને આવવા દેતા નહીં ને ઈડીને આવવા દેતા નહીં ને હું કરું નથી, ગમે તેમ ગાંડા ગદડતા આવું હાલતું હશે કે મુખ્યમંત્રી દરજ્જાના વ્યક્તિએ પણ આટલી હદે વકરાવી નાખ્યું છે.
હમ
એ રાજ્ય અત્યારે નકશા ઉપરનું રાજ્ય છે, જો અત્યંત સંવેદનશીલ છે, કારણ કે આપણી બોર્ડર જે છે ઇન્ટરનેશનલ લેવલે મળી રહી છે અને એવા દેશને મળી રહી છે જ્યાં અરાજકતાની ચરમસીમા છે, જેમ કે તાજું દ્રષ્ટાંત છે બાંગ્લાદેશ.
તો આ સ્થિતિમાં ભારત સરકારે એક્શન લેવા જોઈએ. આવી રીતે કેન્ડલ માર્ચ કરવાથી આ નિર્ણયનો અંત આવશે નહીં. એકાદ નિર્ભયાને વધુ એકને ન્યાય, કદાચ કાલે ઓલા ભાઈને ફાંસી આપી દે તો એકાદને વધુ ન્યાય મળ્યો એમ તમે કહો છો, ઠીક છે, એ બધી કાગળ ઉપર લખાવાળી છે. જેણે દીકરી ખોઈ એણે તો ખોઈ જ છે.
હા.
એને કાંઈ ન્યાય, હું ન્યાય હાટું જીવતી હતી? એ તો એના ચરિત્ર માટે જીવતી હતી, એના જિંદગી માટે જીવતી હતી, એના અરમાનો માટે જીવતી હતી.
હમ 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 હમ
એ ક્યાં ન્યાય એટલે શું? ફલાણાભાઈને ફાંસી આપી દો એટલે આમાં કઈ રીતે ન્યાય મળે? એ બધી વાહિયાત વાતો છે, કેન્ડલ માર્ચ વાળી વાહિયાત વાતો છે. એક પણ પુરુષને એક પણ સ્ત્રી સામે કુદ્રષ્ટિ કરવાની એક ચેષ્ટા પણ ન કરી શકે એવી ફરક હોય એનું નામ ન્યાય મળ્યો કહેવાય. જ્યાં સુધી એ વસ્તુ નહીં થાય ત્યાં સુધી આપણે ખાલી કાઉન્ટરની તરીકે એક પછી એક આપવાનું. એક નિર્ભયા ગયા, નિર્ભયા 2, નિર્ભયા 3, નિર્ભયા 4.
હમ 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 હમ
કારણ રાક્ષસોની તો આખી ઓલાદ છે, સંસ્કૃતિ જે પ્રકારની છે.
હમ
એટલે જ્યાં સુધી એ બધાને ખતમ ન કરો તમે સામ દામ દંડ ભેદથી, ત્યાં સુધી કલકત્તા હોય કે કાશ્મીર હોય, આપણે આવી ડિબેટ કરતા રહેવી પડશે.
હમ હમ હમ.
જી,
સર, છેલ્લો પ્રશ્ન છે કે જે રીતે આપણે જોયું કે આ નિર્ભયાના જે દોષિતો છે તેની ફાંસી આપવામાં આવી, પરંતુ તેનો ડર જે છે તે કલકત્તા સુધી નથી પહોંચ્યો. તો સર, આને આ પ્રકારના દુષ્કર્મોને કાયમી માટે રોકવા માટે શું કરી શકાય? અને જે રીતે મમતા બેનર્જી જે કેન્ડલ માર્ચ છે એ પણ જે રેલીમાં જોડાયા હતા એને લઈને પણ શું કહેશો સર?
તમે કલ્પના તો કરો કે જો જહર મેં પી ચુકા હું वो तुम्ही ने तो दिया है, तुમ તો મુઝે જિંદગી કી દુઆએં મત દો, ઓર સોલા થા જલ બુઝા હું તુમ તો હવાએ મત દો.
મત દો, મત દો.
એ જે શેર છે એ લાગુ પડે આમાં કે તમે જ રખેવાળ છો આખા દેશના, તમારી હાથમાં કાયદો વ્યવસ્થા તમારી પાસે છે, આરોપી પકડાઈ ગયો છે, એણે ગુનો કબૂલી લીધો છે, હા હવે શેની રાહ છે?
હમ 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 બોલી લીધો છે.
મને તો એમ થાય છે હવે શેની રાહ છે?
હમ
પણ તમારે નાટક કરવું છે કારણ કે એ ટીએમસી સાથે જોડાયેલો છે એટલે. અને આપણા હિન્દુસ્તાનમાં અદાલતોનું આપણે બધા જાણીએ છીએ, આ કેસ હમણાં ચાલશે. તમે જુઓ અત્યારે એના વકીલો કપિલ સિબ્બલ, મનુ સંઘવી, આજે કોંગ્રેસના દિગ્ગંત કહી શકાય સુપ્રીમ કોર્ટના, એવા હમણાં વકીલો એને મળી જશે.
હમ હા. હમ હમ
પછી તારીખ પે તારીખ તો આપણે જૂની જાણીતી વાતો છે.
હા. હમ
20-40 વર્ષે આનો ચુકાદો આવે ત્યાં તો ઓલો અમથોય મરી જવાનો, એ ક્યાં અમરનો પટ્ટો લઈને આવ્યો છે?
હમ હમ
એટલે જ્યાં સુધી તમે કીધું કે આવું ક્યાં સુધી નિર્ભયા 1 નિર્ભયા 2, જ્યાં સુધી, અને એ સરકાર નહીં કરે સાહેબ, કોઈ સરકાર, અત્યારે મમતાથી છોડી દો, અહીંયાથી માંડીને બધે ગુજરાતથી માંડીને દેશભર, હવે બધા પ્રજાએ એક વસ્તુ બિલકુલ નજરમાં રાખવી પડશે કે દરેક વસ્તુ છે ને તમે સરકાર ઉપર અપેક્ષા રાખો એ પણ વ્યાજબી નથી.
હમ હા.
અપેક્ષા શું રાખવી પડશે ખબર છે? સરકાર એવી પ્રેશરમાં આવી જવી જોઈએ કે એને ઓન the spot ન્યાય તોડે છૂટકો થાય, નહીં તો સરકારને ગીરાવી દો. કારણ કે જ્યારે તમારી બેન દીકરીની ઇજ્જત લૂંટતા એ લોકોને એક મિનિટ નથી થતી, તો તમને પાપીઓને ન્યાય અપાવવા માટે 10 વર્ષ શું કામ નીકળી જવા જોઈએ?
એટલે પ્રજાએ હવે સહન શક્તિ જે છે ને એમાંથી સહન નામનો શબ્દ કાઢી નાખવો પડશે, કેવળ શક્તિનો ઉપયોગ કરવો પડશે આવા બધા કેસમાં તો ખાસ. નહીંતર આપણે આમ જ ગણ્યા કરશું કે તમે આને મદદ કરો, હવે ભાઈ અમને ન્યાય આપો. આપણે ભિખારીની જેમ ન્યાય માટે રઝળવું પડે એ તો શર્મનાક ઘટના છે લોકશાહીની દુનિયામાં. ન્યાયનું તંત્ર તો એવું હોવું જોઈએ કે દુનિયા ધડો લે કે ભાઈ આ લોકોનું તંત્ર છે, લોકતંત્ર એટલે. એને બદલે આ લોકોનું તો છે જ નહીં, આ ગુંડાઓનું તંત્ર છે, માલેદારોનું તંત્ર છે, આ મુલાઝીમોનું તંત્ર છે, પોલિટિશિયન્સનું તંત્ર છે, બાહુબલીઓનું તંત્ર છે, એના આકાઓનું તંત્ર છે. એમાં લોકોનું ક્યાં? લોકો તો સહન કરે છે, પીડા થાય છે લોકોને તો. એટલે હવે એક પણ પ્રજાએ તમને કહું એવા નિર્ભય સંગઠન ઊભા કરવા જોઈએ કે જે અપરાધી થાય પ્રજા એનો ન્યાય તોડશે, પછી ભલે સમાજ ગમે એમ, એને અરાજકતા કહે તો કુરબાન છે. અરાજકતા ભલે લોકો કહે, એનાર્કી કે ભાઈ આ તો તમે પ્રજાને ભડકાવો છો, પણ પ્રજાને ન તમને અમારી બેન દીકરીમાં તમને બળાત્કાર કરવા સુધીની છૂટ અને અમારે એનો પ્રતિકાર કરવાનો એનો એ વિરોધ ઈ અપરાધ એવું તો હોઈ શકે ક્યાંય જિંદગીમાં? એટલે હવે લોકોએ કહેવું પડશે ડેડલાઇન કે જો આ કેસમાં તમે આમ નહીં કરો તો આ પછી ન્યાય અમે તોડશું, પછી કઈ રીતે એ ભગવાન જાણે. આવી જ્યારે કોઈ પ્રજા જાગૃતિ જેને કહું છું, કાલ તલવાર નીકળી ભલે ન જાઓ, પણ તમારી તમારી અવેરનેસ તો હોવી જોઈએ. તમે મત આપીને સરકારને ચૂંટો છો, તમે એને આપણા કઈ બાપ નથી તો આપણા નોકર હોવા જોઈએ, એ આપણા સેવક છે. તો સેવક પાસેથી ભીખ માગવાની હોય કોઈ શેઠ આવે ને કોઈ દી એને નોકરને વિનંતી કરવી પડતી હોય ક્યારે કે ભાઈ તમે પ્લીઝ મને પાણી પાજો ને મહેરબાની કરજો, એવું સાંભળ્યું કે પાઈ દેવું પડે એને. એમાં આ બધા સેવકો છે, એને કામ કરવું જોઈએ, નથી કરતા, એટલે આપણી આ સ્થિતિ થઈ છે. નાગરિકોની જાગૃતિ, અને એ પણ લોહિયાળ જાગૃતિ તમને કહું છું, જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી મેળ નહીં પડે, એ વાત હકીકત છે.
સર, આ પ્રકારની ઘટનાઓ થાય છે ત્યારે આપણે જોઈએ છીએ કે ખાસ કરીને માતા પિતા હોય છે તેમના માટે કેટલી મુશ્કેલ વાત છે, ખાસ કરીને દીકરીના બાપ હોય છે તેના માટે કેટલી, કારણ કે એક બાજુ રાજકારણ થઈ રહ્યું છે અને એક બાજુ આપણે જોઈએ તો જે દીકરીની સાથે જે ઘટના બની છે, સર એને લઈને શું કહેશો?
જુઓ, કોઈ પણ માવતર હોય, એક દીકરી તમે ને હું આપણે એ સંસારમાં જીવીએ છીએ, આપણી દીકરી ટ્યુશન ક્લાસમાં જઈને અડધી કલાક મોડી આવે, ટ્રાફિકમાં જ હલવાની હોય, સમજી લો, કેવળ ટ્રાફિકમાં. પણ એ માવતરને પૂછો કે એને પાણીનો ઘૂંટડો ગળે ઉતરતો નથી, એ ઊંધા શ્વાસ લેવા માંડે, ચક્કર વકર મંડે થવા, બેટા એમાંય જો ફોન ન લાગે તો ઓર વિચાર આવવા માંડે. તમે જુઓ વાતાવરણ જ કેટલું ખતરનાક છે, તમને સારા વિચાર પણ નથી આવતા. એ વાઇબ્રેશનનો એ અભિન્ન અંગ છે વાઇબ્રેશન. તમને કાં તમને એમ નથી થતું કે હશે દીકરી કદાચ કોઈક મંદિરે દર્શન કરતી હશે, કોઈક સારામાં સારા વ્યક્તિનું કંઈક પ્રવચન સાંભળતી હશે, કોઈક એવા ઉત્તમ ગુરુ મળ્યા હશે વિદ્યા કે જેને સંસ્કાર, કાંઈ એવા વિચાર નથી આવતા.
કાંઈક થયું હશે, પડી ગઈ હશે, કોઈકે હેરાન કરી હશે, કોકે પકડી લીધી હશે, કોકે માર્યું હશે, કોઈએ કાંઈક કૃત્ય કર્યું હશે, દુરાચ એવા જ વિચાર આવે. શું કામ? વાતાવરણ જ એવું છે, વાઇબ્રેશન જ એવું છે. આવી ઘટના વખતે અત્યારે જે ચૂથણા હાલી રહ્યા છે વિપક્ષોથી માંડીને શાસકના આ કેસમાં કલકત્તામાં, કે તમે બ્લો બાય બ્લો વર્ણન કરો છો, એના કપડાં આમ હતા, એને આટલી ઈજા થઈ હતી, એના ફલાણા અંગમાં ઢીકણું હતું, ટીસણામાં તેવું હતું. તમે કલ્પના કરો સાહેબ, જેની દીકરી હશે એનો વલોપાત કેવો થાય? સાત ભવનો અંધાપો સારો, પણ આવા દ્રશ્ય જોવા સારા નહીં. અને જિંદગીભરની બહેરાત સારી, પણ આવી વાત સાંભળવી સારી નહીં. આટલી હદે લોકો કરુણતાની ચરમસીમા જેને કહી શકાય, એ તો એને વેઠવાની છે લાઈવમાં, જીવતા જીવત. તમારે એટલે કે જે કોઈ લોકો આવું બોલનારા છે, હું તો કહું આ બધો અપરાધ છે ને એ જે કોઈ આ દૃષ્ટિ કર્યું ને એનો ઓછો છે. ડિરેક્ટર મહાન છે, હીરો છે ને એ તો ડિરેક્ટર કે એમ કરે.
કેમ કરે?
તો ડિરેક્ટર કોણ છે? જે અશ્લીલ સાહિત્ય તમને ચારેકોર પીરસે છે. આખા ભારતમાં અમદાવાદમાં 2-3 દિવસ પહેલા સારામાં સારી એક રેલી એક સંગઠને કાઢેલું, હિન્દુ જાગૃતિ કે એવું કંઈક નામ મંડળનું હતું. બહેતરીનમાં બહેતરીન માગણી એણે કરી કે દેશમાં જે અશ્લીલ સાહિત્ય પીરસે છે, તમારા મારા મોબાઈલમાં છે, એ સાહિત્ય બંધ કરાવો ભાઈ સાહેબ.
હા. હા. બંધ કરો.
કારણ કે શું કામ પીરસવું જોઈએ અને કેટલી વાહિયાત વાત છે. ન થાય તો હું તો કહું તમારે એના કરતા ચલાવી લેવું સારું, પણ તમારી બેન દીકરીને કે આપણા તમારા મારા જેવા કોઈ પણ યુવાનથી માંડીને કોઈ પણ વયસ્ક માણસ આ જુએ તો એને તમે સત્યાનાશ થઈ જાય એની સંસ્કૃતિનો. એવી હદે ભાઈ પેલા જમાનામાં મેનકાએ ઋષિમુનિને જો ડોલાવી દીધા હોય તો અત્યારની આપણી ફાસ્ટ ફૂડની કંપનીની વાત જ ક્યાં કરવી? એની પાસેથી અપેક્ષા શું કામ રાખવી જોઈએ? હું તો એમ કહું છું. એના કરતા એટલે સૌથી મોટો અપરાધ જે છે ને, જો આગળ બંધ થઈ જાય તો આ દેશમાં ઘણી મોટી શાંતિ થઈ જાય એમ છે. બે પરિસ્થિતિ બહુ ખતરનાક છે. એક, અશ્લીલ સાહિત્ય પીરસનારાઓ જે આપણને સત્યાનાશ પીરસે છે, એટલે યુવાન જે છે એ બધા બગડે છે. અને નંબર 2, જે સફેદ પોશમાં રહે છે. આપણે બધા જ હંમેશા વાત કરીએ રાજકારણીને પેલો આપણો સોફ્ટ ટાર્ગેટ હોય છે, પણ નહીં, એનાથી પણ વિશેષ કહું ડોક્ટર્સ. ભાઈ, એબોર્શન કોણ કરાવે છે? મને આવડે છે કે હું લોંદો કાઢી લઉં કોઈના પેટમાંથી, દીકરી છે કે દીકરો જાણી લઉં, મને આવડે, મારામાં બુદ્ધિ છે? નેવર. તો કોણ કરે છે આ? ડોક્ટર સિવાય કોઈ કરતું નથી. તો તમે બેટી બચાવ તમારા હાથમાં તો છે, કાયદેસર ભ્રૂણ હત્યા કરો છો. દેશમાં 30 કરોડ દીકરીઓને જન્મથી અટકાવવામાં આવે છે વાર્ષિક. આ અહેવાલ આપણો નથી, યુનાઇટેડ નેશન જેને કહી શકાય એવા લોકોનો અહેવાલ છે. ભારતમાં સૌથી વધુ ઉત્તર પ્રદેશ અને પંજાબમાં આ પ્રકારનું છે. અને એનાથી શું થાય છે, આખું બેલેન્સ જળવાતું નથી. તમે જુઓ, આખા ઘરમાં તમે બારી બારણા બે આખું પેક ટુ પેક કરી સફોકેશન થાય ને, તમે ગુંગળાઈ મરો છો આને આ હોવાના કારણે. એવી રીતે અત્યારે દીકરીઓ અને દીકરામાં એટલો બધો તફાવત છે, 800 દીકરી છે અને 1100 છોકરા છે. એટલે આપણે હંમેશા કાળજી રાખવાની, એટલે કે જોવું પડશે કે આ બે લોકોમાં દોષિત છે, આ છાવરનારા પાપી લોકોને છાવરનારા રાજકારણીઓ અને બીજું સફેદ પોશ ડોક્ટરો, જે લોકો આવું દુષ્કૃત્ય કરે છે તે અલ્ટ્રાસાઉન્ડથી માંડીને બાકી બધાનું વિઝન તપાસીને લિંગ તપાસે ને પછી ખબર પડે કે આ દીકરી છે, તેને ન્યાન્ય દૂધ પીતી કરીને જીવતા મારી નાખે. હવે જ્યારે એબોર્શન જે છે એ હવે કાયદેસર થઈ ગયું છે. પહેલાં તો એમાંય પ્રતિબંધ હતો, હવે એ કાયદેસર થઈ ગયું. પછી આ લોકો શું કરે છે કે ભાઈ તમે ભ્રૂણ હત્યા કરશો તો તમારે ફલાણું થશે. તો હવે એમાં નવી નવી બે ટેકનિક આવી છે કે તમને એક કામ કરો, 12 કલાક પછી આ દીકરી મરી જશે. હવે ઓલી બાળકને તો ખબર નથી, જન્મી તો ગયું છે, જન્મી ગયું, રેકોર્ડ ઉપર આવી ગયું, એટલે કાંઈ વાંધો નથી, ગુનેગાર છે. પછી શું કે હો હો બીમાર હતી કે ગમે એમ હતું, એટલે અપોષિત હતી એટલે ગુજરી ગઈ. એક ખબર પડે દીકરી છે, એક ઇન્જેક્શન મારી દે બુદ્ધિપૂર્વક 12 કલાકમાં અને ઘણા 12 મહિનામાં. એવા બુદ્ધિપૂર્વકના અહીંયા આવે છે. એ કોને આવડે છે? ડૉક્ટર સિવાય કોઈને? મને તમને આવડે છે? નહીં. એ લોકો શપથ લે આગળ, એક પણ દીકરી બધે જેને જે થવું થાય, અમે એક પણ દીકરીનું ક્યારેય ભ્રૂણ હત્યા નહીં કરીએ. તો શું ક્યાં પ્રોબ્લેમ આવે એમ છે? એટલે આ બધા ભૂખના વડકા છે. મૂળ સમસ્યામાં કોઈને જવું નથી, દરેકને પોતાની રોટલી શેકવી છે, એનું આ પરિણામ છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર, અને સરે ખૂબ ખુલીને વાત કરીને સરે જે રીતે વાત કરી કે આ પ્રકારની ઘટનાઓ થાય છે ત્યારે આ ઘટનાઓ જોવા કરતા સાત ભવનો અંધાપો સારો અને સમાજે પણ હવે સ્વયં જાગૃત થવું પડે તેવી આ ઘટના છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.